અડાજણના ગિરિરાજ સોસાયટી પાસે ભિક્ષુક લોકોને લેવા આવેલી પોલીસ રક્ષકના બદલે ભક્ષક બની. મહિલા પોલીસ દ્વારા નેવું વર્ષના વૃદ્ધ મહિલાને મારીને જબરજસ્તી ગાડીમાં બેસાડતા સીસીટીવીમાં કેદ. આ રીતના એક વૃદ્ધ મહિલાને મારવું કેટલું યોગ્ય? માનવતા નેવે મૂકી મહિલા પોલીસે વૃદ્ધને માર માર્યો. મહિલા પોલીસનું અશોભનીય વર્તન આવ્યું સામે. વાયરલ વીડિયો પોલીસના ઉચ્ચ અધિકારીઓ માટે તપાસનો વિષય.
હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં દેખાનાર મહિલા વૃદ્ધ અ, ભિક્ષુકને મહિલા કર્મચારી દ્વારા પોલીસ વાનમાં બેસાડવાનો વીડિયો વાયરલ થયેલો છે, જેમાં દેખાનાર મહિલા કર્મચારી તથા પોલીસની ગાડી એ બંને અડાજણ પોલીસ સ્ટેશનની નથી. પ્રાથમિક તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે આ મહિલા કર્મચારી એ ભિક્ષુક ગૃહની હોઈ શકે છે, પરંતુ હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે.